પ્રથમ જ્યોતિર્લિંગ somnath અને અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ઐતિહાસિક મહત્વ તેમજ સામ્યતા બંને ધરાવે છે. સદીઓના ખંડન બાદ પુનઃસર્જનની અદ્વિતીય ગાથા somnath અને અયોધ્યાના રામ મંદિરને એકાત્મના તાંતણે જોડે છે. સોમનાથની ભૂમિ પરથી જ શ્રી રામ મંદિર પુનઃનિર્માણના સંકલ્પનો પ્રારંભ થયેલો, જ્યારે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર નિર્માણ પૂર્ણ થયે પ્રાણ પ્રતિષ્ઠા થવાના આગામી પાવન પ્રસંગ પર somnath ખાતે ભક્તો દ્વારા લખાયેલા રામનામ ગ્રંથો અયોધ્યા અર્પણ કરવાનું આયોજન સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જેને સોમનાથથી અયોધ્યા શ્રી રામ નામ મંત્રલેખન મહાયજ્ઞ નામ આપવામાં આવ્યું છે.
और Ram राज्य आने से अब हमें ऐसा लग रहा है कि सही में हम Ram राज्य में पदार्पण कर रहे हैं और हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी इस कार्य के उद्गाता है। तो हम लोग भगवान Ram से भी प्रार्थना कर रहे हैं कि भगवान Ram के आने के बाद भगवान हमारे यशस्वी प्रधानमंत्री जी को भी उत्तरोत्तर प्रगति करवाए, देश को भी प्रगति करवाए और सही मायने में हर भारतवासियों को ऐसा प्रतीत हो कि हम Ram राज्य में ही हैं।
જય શ્રી રામના નાદ સાથે સોમપુરા તીર્થ પુરોહિતો somnath સ્થિત રામ મંદિર ખાતે પહોંચ્યા હતા અને Ram નામ મંત્ર લેખન કરી મહાયજ્ઞમાં આહુતિ અર્પણ કર્યાની અનુભૂતિ પ્રાપ્ત કરી હતી. સોમનાથ ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજય દુબેના જણાવ્યા મુજબ મંદિર ટ્રસ્ટ દ્વારા એક કરોડ અગિયાર લાખ Ram નામ મંત્ર લેખનનો સંકલ્પ કરવામાં આવ્યો છે. સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ પોતે રામનામ લેખન સેવા કરીને આ મહાયજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં સ્થાનિકો સહિત દેશ વિદેશમાંથી આવનાર ભક્તો, સાધુ સંતો, રાજકીય સામાજિક આગેવાનો સહિત સમાજના દરેક વર્ગના લોકો શ્રી રામ મંદિર ખાતે સભા મંડપમાં બેસીને શ્રી રામ નામ મંત્ર લેખન સેવા કરી અયોધ્યા શ્રી રામ મંદિર પુનઃનિર્માણની ક્ષણના સાક્ષી બની રહ્યા છે. હાલ ચાળીસ દિવસમાં પંચ્યાસી લાખ Ram નામ મંત્રોનું લેખન સંપન્ન થયું છે.
આવ્યું હતું અને લગભગ ચાલીસ એક દિવસમાં પંચ્યાસી લાખ મંત્રોનું Ram નામ લેખન થઈ ચૂક્યું છે. એક કરોડ અગિયાર લાખ મંત્રોનું લેખનનો સંકલ્પ છે. સોમનાથમાં જે બ્રાહ્મણ સમાજ છે, સોમપુરા સમાજ છે, એ લોકોનું સામૂહિક અહીંયા મંત્ર લેખન કરવામાં આવેલ છે અને એકસાથે બધા ગ્રુપ થઈને અહીંયા મંત્ર લેખનમાં ભાગ લીધેલ છે અને આ પૂર્ણ થયા પછી એ અયોધ્યા ખાતે મોકલવામાં આવશે.